આવી શબ્દ ઉચ્ચારણ સરસ્વતી અને એવી મતી આપજે માં. ભૂલ્યા અક્ષરમાં તું બતાવજે, અમે ગાઈએ તમારા ગુણ. એમ રમતા ભમતા માં તમારા છોરુડા, અને કદાચ આઘા ખહી જો જાય, પછી જનની એને ગોતવાને જાય, એવી ધન ધન તું ખોડિયાર. હે માડી અમે તારી રે એ દયાથી ડગલા માંડતા રે. હે ખોડલ અમે તારી રે એ દયાથી ડગલા માંડતા રે. રાખજે રાખજે ખોડલ યામણી લાજ, ભગવતી ખોડલ માડી રે. એ સિંધોઈ મારી માવડી રે. હે માડી મારો યાદ કર્યો આ પ્રસંગ, આય તું ઉકેલ રે. માડી એમાં હોય જો ઉણાપ કે કોઈ ચૂક, રવરાઈ આઈ રંગપુર એ રવેચી આઈ રંગપુર આય જગદંબા માતું જોગણી આન માડી જપીએ તિહારો જા એ એવા અખંડ અખંડ તોડામાં દીવડા બળે. આરે રે મારી મોગલિયા પોયા. આજરોજ આવું સરસ મજાનું આયોજન અને ગામ ખોડિયાર ગામના આંગણે આવું સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાગવત ભગવાનના આંગણે આપણે આજ બધા મળ્યા છીએ. તો પહેલી વાર આવવાનું થયું છે, તો અહીંયાથી ભાઈનું એવું કહેવાનું છે કે બધા બહેનોને રમવાનું છે, એટલે બધી મારી માતાઓ બહેનોને વિનંતી કે ખાસ મને એવું લાગે છે અહીંયા આવીને કે બહેનો માટે જ આ આયોજન કરવામાં આવ્યું છે અને બહેનોએ કર્યું હોય એવું મને લાગે છે. એટલે બધા બહેનોને વિનંતી કે બધા જ રમવા માટે ઊભા થઈ જાજો અને જ્યાં હાકલો પડકારો કરવાની મોજ આવે અહીંયા વરજો, હાકલો પડકારો કરજો. ભાઈઓને વિનંતી અહીંયા સુધી આવવાની. એટલે એવી માં ભગવતી ખોડિયારને યાદ કરું છું અને અમારા માલસુરભાઈ રબારી લખે છે અને માં ખોડિયારથી શરૂઆત કરું છું. એટલે હે હોય ખોડલ હારે બીજું શું જોયો મારે, હોય ખોડલ હારે બીજું શું જોયો મારે, એક કામ કાર્ય મારા કામ થાય રે. એ સાંભળી હાથ મારો તે ખોડલ મારો, સાંભળી હાથ મારો તે ખોડલ મારો, એક તું સહારો બાળ ખોડલ તારો. એ હોય ખોડલ હારે બીજું શું જોય મારે, હોય ખોડલ હારે બીજું શું જોય મારે, એક ખમકાર મારા કામ થાય ધારે. તારા એક ખમકાર હે માં ખોડલ. થોડું થોડું બેસ વધારે આપજો ને ભાઈ. હલો હલો, જય હો, જય હો, જય હો. જય ખોડિયાર, ખોડિયાર. એ ભેડિયો તારો ભાડી ભાડી, એ ભેડિયો તારો ભાડી, સૂરજ ઘોડા લે તું વાળી. ભેડિયો તારો ભાડી, સૂરજ ઘોડા લે તું વાળી. યુગવાન તારી આવડિયાણ તારી વાળી. એ ચરણની તું બાડામાં કરજે રખવાડા, ચરણની તું બાડામાં કરજે રખવાડા. અમે છોરું છીએ તારા કર્મા તું યજવાડા. એ હોય ખોડલ હારે બીજું શું જોય મારે, હોય ખોડલ હારે બીજું શું જોય મારે, એક ખમકાર મારા કામ થાય ધારે. તારા એક ખમકાર હે માં ખોડલ. બસ બસ બસ. યા.